Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. ઘી વગર આપણે આજે અહીંયા વિન્ટર સ્પેશિયલ ગુંદરની સુખડી બનાવવાના છીએ મિત્રો, અથવા તો તમે એને ગુંદર પાક પણ કહી શકો છો. ઘીનો ઉપયોગ કર્યા વગર અને એક એવી સામગ્રી એડ કરશું કે જેને કારણે આ ગુંદરની સુખડી છે ને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને અને હેલ્ધી તો છે જ. તો સામગ્રીની સાથે રેસિપીની શરૂઆત કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે. હવે ગુંદરની સુખડી બનાવવાના છીએ તો મેઇન આપણે લેશું ગુંદર. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલો ખાવાનો ગુંદર લીધેલો છે બાવળિયો. ત્યારબાદ ઘઉંનો લોટ એક વાટકી, એક વાટકી ગોળ અને એક વાટકી તલનું તેલ લીધેલું છે અને સાથે જ ટોપરું અને કાજુ બદામ અને અખરોટ અને સિંગના દાણા તમારી અનુકૂળતા મુજબ તમે સામગ્રી લઈ શકો છો. તો અહીંયા આપણે સોફ્ટ બનાવવા માટે થઈને મલાઈનો પણ ઉપયોગ કરીશું અને સાથે જ તલના તેલનો ઉપયોગ કરીશું. હા મિત્રો, અહીંયા આપણે ઘીનો નહીં પણ તલના તેલનો ઉપયોગ કરવાના છે. શિયાળામાં તલનું તેલ છે ને આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે, તો આજે એનો ઉપયોગ કરીને આપણે ગુંદરની સુખડી બનાવીશું. તો સૌ પહેલાં આપણે અહીંયા એક મિક્સર જાર લઈ એની અંદર ગુંદર એડ કરી ગુંદરને આપણે આ રીતનો ભૂકો કરી લેશું. તો ગુંદરને આપણે એક વાટકીમાં લઈ લઈએ મિત્રો. અહીંયા એનો સરસ રીતે ભૂકો કરી લીધેલો છે આપણે. તમને ફાવે તો તમે અધકચરો ભૂકો પણ કરી શકો છો અને સાવ પાવડર કરવો હોય તો પણ વાંધો નહીં. મેં અહીંયા મીડિયમ રાખ્યો છે, સાવ ઝીણો નહીં ને એકદમ જાડો પણ નહીં, એ રીતનો મીડિયમ મેં ભૂકો કરી લીધેલો છે. કાજુ, બદામ, અખરોટ અને સિંગદાણા આ બધાયનો પણ આપણે આ ભૂકો કરી લેશું, જેને કારણે એનો ટેસ્ટ છે એ ગુંદરની સુખડીમાં એકદમ સરસ આવે. જો અહીંયા આ રીતનો કણીદાર ભૂકો આપણે કરી લેવાનો છે. જો આ રીતનો બહુ બહુ મિક્સરને ફેરવવાનું નહીં, નહીંતર એમાંથી સિંગદાણાનું અને બદામનું જે છે એ તેલ નીકળી જાય છે. તો બધી સામગ્રી આપણે અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો એક કઢાઈ લઈ તેમાં આપણે ઘીની જગ્યાએ અહીંયા આપણે તલના તેલનો ઉપયોગ કરીશું મિત્રો. જનરલી તેલની સુખડી તો ભાવતી હોતી નથી, પણ અહીંયા આપણે તલના તેલની સુખડી બનાવીશું અને આ તલના તેલની સુખડી છે ને એકદમ બેસ્ટ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને શિયાળામાં તલનું તેલ તો ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. તલનું કાચું તેલ અને ગોળમાં પણ જો ભાખરી અથવા તો રોટલો ચોળીને ખાવામાં આવે ને તો એ પણ શરીર માટે ખૂબ જ હેલ્ધી સાબિત થાય છે. અહીંયા આપણે તલના તેલમાં જેટલું તેલ લીધેલું છે એ જ પ્રમાણે આપણે ઘઉંનો લોટ લીધેલો છે. ઘઉંનો લોટ તેલમાં આપણે મિક્સ કરી દેવાનો છે અને મિક્સ કરતા જવાનું છે આ રીતે. ગેસની ફ્લેમ એકદમ અત્યારે તો મીડિયમ રાખેલી છે, કારણ કે સ્ટીલની કઢાઈ લીધેલી છે તો નીચે બિલકુલ પણ દાઝે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો આપણે. અને તમે જોઈ શકશો કે તલનું તેલ જે છે એ ગરમ થતાં એકદમ જે લોટ છે ને એને જેટલો દેખાય છે એના કરતાં પણ ફૂલેલો ફૂલેલો આપણને દેખાશે. તો જેવી રીતે લોટ જ્યારે શેકાવાની શરૂઆત થશે ને ત્યારે એ જે લોટ છે જેટલો દેખાય છે એનાથી એની ક્વોન્ટિટી જે છે એ ડબલ થયેલી તમને દેખાશે. જો અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને શેકાવાની શરૂઆત કરી છે અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને સરસ રીતે શેકાવા દઈશું. શરૂઆતમાં તમે જ્યારે તેલ એડ કરીને લોટ નાખો છો ત્યારે ધીમી ફ્લેમ રાખવાની, પણ જ્યારે એમ લાગે તો તમે ગેસની ફ્લેમ મીડિયમ પણ કરી શકો છો. તમારી અનુકૂળતા મુજબ ગેસની ફ્લેમ તમારે સ્લો મીડિયમ કર્યા કરવાની છે. તો આ રીતે આપણે તલના તેલમાં લોટને જે છે એ સરસ રીતે શેકાવાની શરૂઆત થાય એમ લાગે કે બબલ્સ થવા માંડ્યા છે ત્યારે તરત જ આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલી મેં મલાઈ એડ કરેલી છે. આ મલાઈ એડ કરવાથી છે ને સુખડી એકદમ ટેસ્ટી તો બને જ છે, કારણ કે મલાઈનો માવો થઈ જાય છે અને મલાઈમાંથી જે જેટલું પણ પ્રમાણ ઘી હોય છે ઘી પણ છૂટું પડી જાય છે અને ઘી છૂટું પડી જાય છે એને લીધે દૂધ બળી જાય અને લોટ છે ને એકદમ સરસ રીતે શેકાઈ જાય છે. અહીંયા તમને એમ થશે કે શીરા જેવું પણ નહીં, શીરા જેવું બિલકુલ પણ નહીં થાય. થોડોક સમય જશે ને એટલે એની મેળે ઓટોમેટિક જે દૂધ છે એ બળી જશે અને માવાનો જે ભાગ હોય ને એને લીધે આપણી સુખડી છે એકદમ સોફ્ટ બને છે અને એમાંથી મલાઈમાંથી ઘી પણ સરસ રીતે છૂટું પડવા માંડે છે. એટલે એકદમ સરસ આ રેસીપી બને છે. તમારે એમાં ઘી એડ કરવાની બિલકુલ પણ જરૂર રહેતી નથી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મલાઈ છે એ સરસ રીતે લોટમાં એબ્ઝોર્બ થઈ ગઈ છે, દૂધનો ભાગ એ બિલકુલ દેખાતો નથી, પણ હજી પણ દૂધ જે છે એ બળે ત્યાં સુધી જો આ રીતનું ઘાટું થઈ જાય છે ને એટલે એ એકદમ સરસ રીતે છૂટું પડી જાય અને ઘી તેલ એકદમ સરસ રીતે છૂટું પડેલું તમને દેખાય ત્યાં સુધી આપણે જે છે એ લોટને શેકાવા દેવાનો છે. અને લોટની ક્વોન્ટિટી પણ જો દેખાય છે તમને, અત્યારે જોઈ શકીએ છીએ કે લોટ એકદમ સરસ રીતે ફૂલીને ડબલ થઈ ગયો હોય એવો દેખાવા માંડશે તમને. એટલે આપણે સમજવાનું છે કે આપણો લોટ છે એ સરસ રીતે શેકાઈ રહ્યો છે. જો આ રીતે જ આપણે સુખડી જે છે એ બનાવવાની છે. ઘઉંના લોટની તમે ઘીમાં જે સુખડી બનાવો છો એના કરતાં પણ તલના તેલમાં આ સુખડી કંઈક અલગ જ રીતે તૈયાર થાય છે અને શરીર માટે પણ એકદમ ગુણકારી સાબિત થાય છે. તમારે થોડી એવી પહેલાં બનાવીને ચેક કરી લેવી, ઘરના સદસ્યોને જો ભાવે ને તો તલમાં સુખડી બનાવેલી, તલના તેલમાં સુખડી જે બનાવવામાં આવે તો રોજ ખાલી એક અડધો ટુકડો પણ જો ખાવામાં આવે તો તેલ છે એ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. વિન્ટર સ્પેશિયલ રેસીપી એટલા માટે જ કહેવામાં આવે છે કારણ કે શિયાળામાં જ આપણે તલનું તેલ છે એ ખાઈ શકીએ છીએ. એ સિવાય જનરલી આપણે તલનું તેલ છે એ ગરમ પડતું હોય છે. તો અહીંયા આપણે જો તમે જોઈ શકો છો મિત્રો, લોટનું ટેક્સચર આખું ચેન્જ થઈ ગયું છે. એકદમ સરસ એવું લોટ છે ફૂલી ગયો છે. આપણે મલાઈ ખાલી એડ કરી હતી એની અંદર અને તેલ અને લોટ ત્રણ જ વસ્તુ છે, તોય પણ લોટ એકદમ સરસ રીતે ફૂલી ગયો. જો આખું ટેક્સચર એનું ચેન્જ થવા માંડ્યું છે. હજુ પણ આપણે જોશું કે એનું ટેક્સચર જે ચેન્જ થઈ જાય, આપણે તેલ ઘી જે છે એ છૂટું પડવા માંડે ત્યારબાદ જ આપણે એની અંદર બીજી બધી સામગ્રી છે એડ કરવાની છે. જો એકદમ સરસ રીતે લોટ આપણો શેકાઈ રહ્યો છે. સરસ રીતે લોટને આપણે અહીંયા શેકાવા દઈશું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અને ફરતી કોર જેટલો પણ લોટ ચોટેલો દેખાય ને બધોય ફેરવતા જવાનો છે અને લેતો જવાનો, નહીંતર બોર્ડર પર પર લોટ જે છે એ ચોંટી ન જાય અને બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે સ્ટીલનું વાસણ મેં અહીંયા લીધેલું છે.
એ રીતે જ આપણે એને શેકાવા દેવાનું છે. જો અહીંયા આપણે દેખાઈ રહ્યું છે કે લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે, એટલે એની અંદર આપણે જે ગુંદર આપણે ભૂકો કર્યો હતો ને એ ગુંદર એની અંદર એડ કરી દેવાનો છે, કે જેને કારણે છૂટું પડેલું જે તેલ છે ને એ આ ગુંદરની જે ભૂકી છે ને એને તળી નાખે. એકદમ સરસ રીતે જો ડબલ થઈ ગયું છે, કારણ કે ગુંદર પણ એકદમ સરસ રીતે તળાઈ ગયો, શેકાઈ જાય ત્યાં લગી આપણે એને લોટને સરસ રીતે શેકાવા દેવાનો છે. હવે ગેસની ફ્લેમ જ્યારે ગુંદર તળાઈ જાય ને ત્યારે આપણે બંધ કરી દેવાની છે. હજુ પણ થોડી વાર છે, ગુંદર સરસ રીતે બધો જ ભૂકો છે એ તળાઈ જાય અને સરસ રીતે બેટર છે ડબલ થઈ જાય ત્યાં લગી આપણે એને એકદમ સરસ રીતે આ રીતે હલાવતું રહેવાનું છે, જેને કારણે ગુંદર વ્યવસ્થિત રીતે તળાઈ જાય અને મોઢામાં બિલકુલ પણ ચોટે નહીં. જો અહીંયા લોટ આપણે જોઈએ છે ફૂલીને રેડી થઈ ગયો છે, તો ગેસ બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે લઈ લેશું. જો કઢાઈ નીચે મૂકી છે ત્યાં સુધી પણ જે લોટની શેકાવાની જે પ્રોસેસ છે શરૂ જ છે, એટલા માટે થોડીક વાર હોય ત્યાં જ નીચે લઈ લેવાનું અને ગરમ ગરમ હોય ત્યાં જ ટોપરું એડ કરી દેવાનું, જેને કારણે એની સુગંધ એકદમ સરસ આવે ટોપરાની, શેકાયેલા ટોપરાની. કાજુ બદામ અને અખરોટ અને સિંગદાણાનો જે ભૂકો કર્યો હતો એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. અને માપ પ્રમાણે જે આપણે ગોળ લીધેલો છે ને સુખડીમાં નાખવા માટેનો, એ ગોળ પણ અહીંયા કાચે કાચો જ એડ કરવાનો છે, કારણ કે જે આપણે ટેક્સચર જે તેલ અને લોટનું જે કરેલું હતું એ ઓલરેડી ગરમ જ હોય છે, કે જેને કારણે ગોળ છે એ શેકાઈ જાય છે. અને એક ચમચી જેટલો મેં સૂંઠ પાવડર પણ એડ કરી દીધેલો છે, એટલે એકદમ હેલ્ધી વર્ઝન થઈ જાય છે. આ મિત્રો વિન્ટર સ્પેશિયલ આપણી ગુંદરની સુખડીની રેસીપી ઓલમોસ્ટ તૈયાર થવામાં જ છે. બસ આ જે સામગ્રી બધી જે છે ને એને હવે સરસ રીતે આપણે ભેગી કરી લેવાની છે. અત્યાર સુધી આપણે જોતા હતા કે જે ટેક્સચર છે એકદમ ઢીલું હતું, પણ ગોળની સાથે ભળતા જ એનું ટેક્સચર આખું જુદું થઈ જશે. જેવી રીતે આપણે ઘઉંનો લોટ બાંધ્યો હોય ને એવી રીતનો આખો પીંડો જ તૈયાર થઈ જાય છે, કારણ કે લોટના ગોળના સંપર્કમાં લોટ આવતા જ એ જે છે એ પીંડાની જેમ તૈયાર થઈ જાય છે અને સરસ એવું સુખડી માટેનું જે આપણે ટેક્સચર જોઈએ છે એ તૈયાર થઈ જશે. હવે ગોળ છે એ બધા જ લોટમાં સરસ રીતે ભળી જાય અને એકદમ સરસ રીતે ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે અને બધી સામગ્રી પણ લોટમાં સરસ રીતે ભળી જાય. આપણે કાજુ, બદામ, ત્યારબાદ ટોપરું, બધી સામગ્રી જે એડ કરેલી છે સરસ રીતે લોટમાં ભળી જાય ત્યાં લગી આપણે મિક્સ કરતું રહેવાનું છે. હવે આપણે એક જેમાં તમારે સુખડી સેટ કરવાની હોય એ વાસણ લઈ લેવાનું છે અને ગ્રીસ કરવાની બિલકુલ જરૂર રહેતી નથી, કારણ કે આમાં ઓલરેડી તેલ એ પ્રમાણે હોય જ છે કે એમાંથી જે છે એ સુખડી છૂટી પડી જ જતી હોય છે. તો આ રીતે આપણે બધી જ જે મિશ્રણ જે છે એ ભેગું કરેલું છે એ આપણે આ ચોકીમાં લઈ લેશું અને આ રીતે એને ફેલાવી દેવાનું છે. આ રીતે તવીથાની મદદથી આપણે ફેલાવી દઈશું અને એને ફ્લેટ કરવા માટે છે ને એક વાટકી લઈ લેશું કે જેને કારણે સરસ રીતે ફ્લેટ થઈ જાય. તો એક વાટકી આપણે લઈ લેશું, આ રીતે એને ફ્લેટ કરી દેવાનું છે.
અને એના માટે થોડું એવું ટોપરું મેં સાઈડમાં રાખેલું હતું. ટોપરાની લાંબી છીણ જે વાટકા આવે છે એ જ મેં ઘરે આવી રીતે ખમણેલા છે. એ છીણ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું એની માથે, કે જેને કારણે એનો લુક દેખાવ પણ સરસ આવે સુખડીનો અને બાળકો અને મોટાઓ એને ખાવા માટે પ્રેરાય. મોટા માટે તો ખૂબ જ હેલ્ધી રેસીપી છે, કારણ કે તલના તેલમાંથી બનાવેલી છે, તો જેને ગોઠણની તકલીફ હોય એને અને વાની તકલીફ હોય એના માટે આ રેસીપી છે ને એકદમ બેસ્ટ સાબિત થાય છે. હવે આપણે જ્યારે એને પાથરી દઈએ ચોકીમાં ત્યારે એને આપણે મિનિમમ પાંચથી સાત કલાક માટે ઠંડુ પડવા માટે રાખી દેવાનું. તો પાંચથી સાત કલાક પછી આપણે જોઈએ ને તો ટેક્સચર જો એકદમ કડક થઈ ગયું છે, કઠણ સુખડીનું જે આપણે પીસીસ કરવા હોય એ પ્રમાણેનું ટેક્સચર એનું જામી ગયું હોય છે. તેલ નાખેલું હોય છે ને તોય પણ મિત્રો એકદમ સરસ રીતે રેસીપી તૈયાર થઈ જાય છે. આપણી ગુંદરની સુખડી એકદમ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ ગુંદરની સુખડીની રેસીપી તમને કેવી લાગી છે અને તમે ગુંદરની સુખડી બનાવો છો કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આને તમે સુખડી કહેશો કે ગુંદર પાક કહેશો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ સરસ રીતે આપણે પીસીસ કરી લીધેલા છે અને એ પીસીસને આ રીતે ડિવાઈડ કરતા જવાના કે જેને કારણે ચોસલા એકદમ સરસ રીતે પડે અને ઢેફલું છે બિલકુલ પણ ભાંગે નહીં, એ રીતના આપણે ચોસલા પડવા દેવાના છે, બરાબર છે. તો આ રીતે આપણે પીસીસ પાડીએ એટલે એક પીસ તમને હાથમાં હું લઈને બતાવીશ કે એકદમ સોફ્ટ મોઢામાં ઉગળી જાય એ રીતના એ રીતની આ જે સુખડી છે એ તૈયાર થતી હોય છે. તો અહીંયા આપણે એક પીસ હાથમાં લઈને જોઈશું મિત્રો. જો દેખાવે એકદમ સરસ સુખડી, હેલ્ધી એવી વિન્ટર સ્પેશિયલ ગુંદર પાકની સુખડીની રેસીપી આપણે અહીંયા રેડી થઈ ગઈ છે મિત્રો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો કે જેના કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે. અને ખરેખર આ રેસીપી આપને ગમી હોય ને તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો મિત્રો. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ સુખડી એકદમ સોફ્ટ બની છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય, એકદમ ટેસ્ટી અને સરસ એવી સોફ્ટ બની ગઈ છે. જો આ રીતે આપણે હાથમાં લેતા જ એકદમ તૂટતી જાય છે સરસ રીતે. ગોળ આપણે તરત જ એડ કર્યો હતો તો પણ જરાય પણ કડક નથી થઈ ને એકદમ સોફ્ટ સુખડી આપણી બની ગઈ છે. તો આ જે સુખડી આપણી તૈયાર થઈ જાય ને એટલે એક ડબ્બામાં આપણે એને સેટ કરી દેવાની કે જેને કારણે આપણે ખા ખાતી વખતે લેવામાં સરળતા રહે. તો એક ડબ્બામાં આપણે બધી જ સુખડીઓ જે છે એ લઈને રાખી દઈશું. તમે અત્યાર સુધી શિયાળામાં કઈ કઈ વાનગી બનાવી છે ગુંદરમાંથી એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ગુંદર પાક, ગુંદરની સુખડી, અડદિયો, વિન્ટર સ્પેશિયલ જે પણ રેસીપી બનાવી હોય ને એ રેસીપી તમે મને કમેન્ટમાં જરૂરથી લખીને કહેજો મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસીપીઝ મિત્રો તમારા સુધી લઈને આવીએ ને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો. અને હા, રેસીપી ગમી હોય તો કમેન્ટ જરૂરથી કરી દેજો અને આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી નવી રેસીપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.